ગ્લોબલ વોર્મિંગના અસરથી વિસરાતી જતી કેરીની જાતોને નવજીવન મળે અને ખેડૂતો નવી નવી જાતોની વાવણી માટે જાગૃત થાય તે માટે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરીની દુર્લભ જાતિ માટે હરીફાઈ અને પ્રદર્શન યોજાયું હતું, જેમાં પ્રથમ આવનાર કેરીની જાત વાવવા ખેડૂતોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રદર્શન અને હરીફાઈમાં અલગ અલગ ગુણધર્મ ધરાવતી કેરી જેવી કે રંગ, આકાર, સ્વાદ, આકર્ષણ અને ધરાવતી કેરીને નવસારી જિલ્લાના ખેડૂતો અને નગરજનોએ નિહાળી હતી. ખેડૂતોએ આ પ્રદર્શનમાં વહેલો પાક કઈ રીતે લેવાય અને વાતાવરણમાં ફેરબદલ આવે ત્યારે શું શું કાળજી લેવી તેને લઈને કૃષિ વૈજ્ઞાનિકો પાસેથી માહિતી મેળવી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટી સમગ્ર રાજ્યના ખેડૂતો માટે આશીર્વાદ રૂપ સમાન સાબિત થઈ છે. અવારનવાર ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન આપીને ભૂલાયેલા પાકને સજીવન કરવા યુનિવર્સિટી હંમેશા તત્પર રહે છે. હરીફાઈમાં કુલ 35 ખેડૂતોએ કેરીની ગુણવત્તાને આધારે અલગ અલગ કેટેગરીમાં સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રદર્શન 22 અને 23 મે સુધી શહેરીજનો માટે ખુલ્લું રહેશે.
જી નમસ્કાર. નવસારી કૃષિ યુનિવર્સિટીના અમારા અસ્પી બાગાયત કોલેજ ખાતે આજે દક્ષિણ ગુજરાતમાં જે કેરીનો મુખ્ય પાક છે, આ કેરીની વિવિધ જાતો ખેડૂતો પાસે પણ છે અને યુનિવર્સિટી પાસે પણ છે. તો આજે આવી વિવિધ જાતોનું કેરીનું પ્રદર્શન અત્રે રાખવામાં આવ્યું છે. ખૂબ બધી બધી વેરાયટીઓ આવી છે. કુલ 241 જેટલી જુદી જુદી જાતની કેરીઓ આવી છે. ખેડૂતોના પણ ખૂબ બધા સેમ્પલ છે. યુનિવર્સિટીના 76 જેટલા સેમ્પલ છે અને ખેડૂતોના પણ 125 જેટલા નમૂના આવ્યા છે. એની સાથે સાથે અમે કેરીમાં સામાન્ય રીતે નવી જાતો 2000ની સાલમાં સોનપરી આપી અને એ સોનપરીએ આખા આપણા ગુજરાતનું નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે નામ કમાવી આપ્યું. એવી જ રીતે અમે આ વર્ષે આ સોનપરીના ગોટલામાંથી અમે વનપરી નામની વેરાયટી આ વખતે રિલીઝ કરવા જઈ રહ્યા છે. એ ખૂબ સારી વેરાયટી છે. એટલું જ નહીં પણ આ સોનપરીના ગોટલામાંથી ભવિષ્યના માટે પણ સારી વેરાયટીઓ આ વિભાગના ખેડૂતોને મળે અને એનું એક્સપોર્ટ થાય અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે આપણે નામ ગુજરાતનું આગવું નામ કમાઈએ, એને માટે અમારી પાસે 40 જેટલી જુદી જુદી સોનપરીના ગોટલાની કેરીઓ પણ આવેલ છે. એટલું જ નહીં પણ આ પ્રદર્શનમાં અમે આ વર્ષે જે રિલીઝ કરવા જઈ રહ્યા છે એ ચીકુની ગણદેવી મુરબ્બા જાત છે. એ પણ ખૂબ સારી વેરાયટી છે. એની કેટલીક ખાસિયતો પણ છે અને હવે પછી આપણે કાલીપત્તીનો પણ એક સારો વિકલ્પ આટલા વર્ષો પછી આપણે શોધી શક્યા છે. મને ખૂબ ગર્વ છે કે યુનિવર્સિટીએ કેરી અને ચીકુમાં ખૂબ સારું અમારા સાયન્ટિસ્ટોએ કામ કર્યું છે અને આપણા વિભાગના ખાસ કરીને ખેડૂતોને જ્યારે આજે બદલાયેલી પરિસ્થિતિમાં અમુક જાતો ફેલ જાય છે, આપણે જોયું છે, તો એવી પરિસ્થિતિમાં કઈ જાતો ટકી શકે તે માટેનું સંશોધન અને જેને ક્લાઇમેટ રેઝિલન્ટ વેરાયટી એવું અમે કરવા જઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ પ્રદર્શનનો લાભ લો. વિદ્યાર્થીઓને માટે પણ ખૂબ માહિતીસભર આ પ્રદર્શન છે. તો સૌને મારું ખુલ્લું આમંત્રણ છે. આવો, welcome to Navsari. Thank you.
ચીકુ બાદ કેરીને જીઆઈ.
મારું નામ સતીશ કુમાર રવજીભાઈ પટેલ, મારું રહેવાનું કરાડી, દાંડી રોડ.
આજે હરીફાઈ અને પ્રદર્શન કેરીનું.
હવે આ જે પ્લેટફોર્મ છે, યુનિવર્સિટીએ ડિસ્પ્લે કરેલું છે અને હું 3-4 વર્ષથી આવું છું અહીંયા આગળ. આની અંદર તો આ વખતે જે ડિસ્પ્લે થયું છે તો બધા ખેડૂતોને આવરી લેવામાં આવ્યા છે. ખેતીવાડીની પોતાની પણ પ્રોડક્ટ કેરીઓ છે, અહીંયાની બધી અલગ અલગ વેરાયટી છે. અમારું છે તો પ્રાકૃતિક છે અને બારેક વેરાયટી હું લાવેલો છું. તો ખેડૂતોને આની અંદર શું છે કે નવું નવી વેરાયટી બનાવવાની અને કઈ ક્વોલિટી છે, એનું મૂલ્યવર્ધન કેવી રીતે થાય અને ખેડૂતોને સારા ભાવ મળી રહે અને અહીંયાની જે પબ્લિક છે, એટલે કે ગ્રાહકો છે, એ પણ અહીંયા જોવા આવે છે, નવસારીની પબ્લિક પણ આવે છે, તો એ લોકોને ખબર પડે કે કઈ વેરાયટી કેવી છે, ટેસ્ટ શું છે, એની પણ જાણકારી અહીંયા મળતી હોય છે. બીજું કે એના મૂલ્યવર્ધન કેવી રીતે થાય આગળ જતાં અને ફાર્મરોને એના સારા ભાવ મળી રહે. આ વખતે મારી જે સોનપરી છે એના 5000 રૂપિયા ભાવ મણનો લીધો છે અને કેસર જે કેરી છે એના 10 કિલોના 1600 રૂપિયા લીધા છે. તો આવી રીતે દરેક ખેડૂતને આ પ્લેટફોર્મ પરથી લોકોને જાણકારી મળે અને એના સારામાં સારા મૂલ્યવર્ધન થાય અને ફાર્મરોને આનો લાભ મળતો રહે.